બનાસકાંઠામાં આજે ગેનીબેને પોતાની ઉમેદવારી પત્ર ભર્યું છે, તો આવતીકાલે ભારતીય જનતા પાર્ટી લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રિ છે, ધાર્મિક ઉત્સવોનું પર્વ છે, ત્યારે રેખાબેન ચૌધરી મા અંબેના શક્તિધામ અંબાજી પહોંચ્યા હતા અને ચૈત્રી નવરાત્રિમાં સાતમના દિવસે મા અંબે ચરણમાં પોતાનું શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. નારી શક્તિ એવા રેખાબેન ચૌધરી ભાજપના ઉમેદવાર છે અને ગામે ગામ તેઓનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, ત્યારે આવતીકાલે 16મી એપ્રિલે તેઓ પોતાની ઉમેદવારી પત્ર નોંધાવી રહ્યા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે તસવીરોમાં મા અંબે ધામમાં ખૂબ જ મૃદુતા અને પોતાની સંવેદનાઓ તેમજ ભક્તિભાવ સાથે માતાજીને નમન કરવાના ભાવથી પહોંચેલા રેખાબેન ચૌધરીનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મા અંબે ચરણમાં શીશ ઝુકાવી બનાસકાંઠાવાસીઓનું તેઓ જીતી અને સર્વદા કલ્યાણ કરી શકે તે પ્રકારની શક્તિ તેઓને અર્પે તે પ્રકારની માતાજી પાસે તેઓએ પ્રાર્થના કરી હતી, આશીર્વાદ પણ મેળવ્યા હતા. આમ આવતીકાલે રેખાબેન ચૌધરી જ્યારે પોતાનું ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે, ત્યારે મા અંબે ચરણમાં તેઓએ શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા.
આજે ચૈત્રી નવરાત્રિની શુભ સાતમના દિવસે મેં મા જગદંબાના આશીર્વાદ લીધા છે અને માના આશીર્વાદ લઈ અને આવતીકાલે હું મારું ઉમેદવારી પત્ર ભરવા જવાની છું. આભાર. માતાજી જરૂર સાથે છે, માતાજી જરૂર વિજય અપાવશે અને બનાસના જે પ્રજાજનોના આશીર્વાદ મને મળી રહ્યા છે અને મોદી સાહેબનો જે પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે, એનાથી મને પૂરો વિશ્વાસ છે કે બનાસકાંઠા વતી અમે 5 લાખથી વધુ વિજય જરૂરથી મેળવીશું. આભાર.